સુરતના ઉત્રાણમાં વિધર્મી ડિવોર્સી માતાના હિન્દુ નામે લગ્ન કરાવી ટોળકીએ 2.5 લાખ રૂપિયા પડાવ્યા છે. ભોગ બનનારે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સુરતના કોસાડ વિસ્તારમાં પાનનો ગલ્લો ચલાવતા 27 વર્ષીય યુવકના લગ્ન માટે સમાજમાં છોકરી ન મળતી હોવાથી તેમના બહેને સગા સંબંધીઓને વાતચીત કરી હતી, જે અંતર્ગત બહેનના કૌટુંબિક દિયર કમલેશ ગુંટલાએ મારા મિત્ર નરેશ મિયાણીના ધ્યાનમાં લુહાર જાતિની છોકરી છે તેમ કહી વોટ્સએપમાં કાજલ નામની યુવતીનો ફોટો બતાવ્યો હતો. યુવકને યુવતી પસંદ આવતા ગત 30 માર્ચના રોજ કમલેશ અને નરેશ કઠોરની માનસરોવર સોસાયટી ખાતે યુવકને લઈ ગયા હતા, જ્યાં કાજલ સાથે મુલાકાત કરાવવાની સાથે લાલા પરમારની તેણીના ભાઈ તરીકે અને સ્વાતિ પરમારની ઓળખ તેની બહેન તરીકે કરાવી હતી અને તેની સાથે તેઓ રહેતા હોવાનું જણાવ્યું હતું. કાજલ પસંદ આવતા નરેશ તેણીના પરિવારને રોકડા રૂપિયા 2.50 લાખ આપવા પડશે તેમ કહી 17 એપ્રિલના રોજ વકીલની ઓફિસમાં લગ્નનો સમજૂતી કરાર કર્યો હતો. હિન્દુ વિધિ મુજબ લગ્ન કરવાનું કહેતા થોડા સમય પછી કરી લેજો તેમ કહી 2.5 લાખ રૂપિયા લઈ લીધા હતા અને સમજૂતી કરારના દિવસથી જ કાજલ યુવકના ઘરે રહેતી હતી. પાંચેક દિવસ રહ્યા બાદ તેનો ભાઈ લાલા પરમાર 2-3 દિવસ પોતાના ઘરે લઈ ગયા બાદ પરત કાજલ યુવકના ઘરે રહેવા આવી ગઈ હતી. પરંતુ ત્યારબાદ કાજલના સ્વભાવ બદલાઈ ગયો હતો અને મારી બહેનને મગજની બીમારી છે, મારે જવું પડશે તેમ કહી સોનાની 6.600 ગ્રામની ચેન અને ચાંદીની પાયલ પહેરીને ગઈ હતી અને ત્યારબાદ પરત આવી નહોતી. યુવકે ફોન કરતા કાજલે કહ્યું હતું કે મને પૂરતા રૂપિયા મળ્યા નથી, હું તારા ઘરે રહેવાની નથી, બધા રૂપિયા નરેશ, લાલો અને રાજુ ભડિયાદરા લઈ ગયા છે તેમ કહી ફોન કટ કરી દીધો હતો. જેને પગલે દોડતા થયેલા યુવકે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કાજલ નામની જે યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા તે ડિવોર્સી એવી 8થી 10 વર્ષના છોકરાની ડિવોર્સી માતા વિધર્મી હોવાનું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત લગ્નના સમજૂતી કરાર વખતે કાજલ નામ ધારણ કરનાર સાયરા અને લાલા પરમારે જે આધાર કાર્ડ આપ્યા હતા તેનો નંબર એક જ હતો. હાલ ઉત્રાણ પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.